રાજકોટમાં લઘુ ઉદ્યોગ ભારતી સૌરાષ્ટ્ર સંભાગ દ્વારા 4 દિવસ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક દેશોમાંથી ઉત્પાદન ક્ષેત્રે ઉપયોગી એવી આઇટમો જે આયાત કરવામાં આવે છે તેના માટે અલાયદો વિભાગ રાખવામાં આવ્યો છે. આ આઇટમોનું આપણે ત્યાં ઉત્પાદન કરી આત્મનિર્ભર ભારત મિશનમાં જોડાવાની સૌરાષ્ટ્રના ઉદ્યોગોને ઘર આંગણે તક મળી છે, જે ઝડપી લઈ આપણા ઉદ્યોગો જે તે આઇટમોનું લોકલ ઉત્પાદન કરે, જેથી આયાત પરની આપણી નિર્ભરતા ઓછી થાય અને વિદેશી હુંડિયામણની બચત થાય. આ અંગે રેલવેના સિનિયર ટીઆરઓ સુનિલ સિંઘે જણાવ્યું હતું કે આ વર્ષે પહેલીવાર રેલવેએ આ ઇન્ડસ્ટ્રીયલ ફેરમાં ભાગ લીધો છે, જેનો હેતુ આ કંપનીઓ ભારતીય રેલવેની જરૂરિયાત સમજી તેને યોગ્ય પાર્ટ્સ પહોંચાડે તેવો છે.
આપણા સૌરાષ્ટ્રની અંદર ઉદ્યોગકારોની કાબેલિયત છે અને જે કાંઈ ગવર્મેન્ટની જે મોટી ખરીદીઓ થતી હોય છે એનાથી એ લોકો અવેર થાય. રેલવે છે, ડિફેન્સ છે, શિપિંગ છે, આ બધાથી આપણા ઉદ્યોગકારો જે એની સાથે જે જોડાયેલા નથી, આટલી સ્કિલ છે, આ ત્યાં છે, તો આ એક્સપો દ્વારા ભારત વર્ષની અંદરથી તમામ રેલવેના તમામ વિભાગ આવ્યા છે અને એમનું બે ઉદ્યોગકારો અને રેલવેનું જોડાણ થાય એવા અમારા પ્રયાસ છે. ગઈકાલે જ આપણે બજેટ જોયું, આપણે એમાં સરકારે સ્પેશિયલ 2.5 લાખ કરોડ ખાલી રેલવેને ફાળવ્યા છે અને નવી તમામ નવી બોગીઓ અને ઘણી બધી ક્રાંતિ રેલવે ક્ષેત્રે આવી છે. આવી જ રીતે એમએસએમઈને પ્રોત્સાહન પણ ઘણું આપ્યું છે. સરકાર પ્રયાસ કરતી હોય તો સાથે સાથે આપણે ઉદ્યોગકારોને આવા એસોસિએશનને પણ આવા પ્રયાસ કરવા જોઈએ. એના ભાગરૂપે કાયમી અમારું લઘુદ્યોગ ભારતી છે, ઉદ્યોગોને આ કાંઈ ને કાંઈ હિત માટે કામ કરતું હોય છે અને એના ભાગરૂપે જ આખું આ એક્સપોનું આયોજન મેં કર્યું છે. અંદાજે 300ની આજુબાજુ છે જો કંપનીઓ જોડાયેલી છે, પણ વિશેષ અમારો પ્રયાસ લઘુદ્યોગોને ફાયદો કેવી રીતના થાય, એટલે કે રેલવેને લાવ્યા છીએ. 1 અબજ કરોડ ઉપરથી તો ખાલી આપણે ઇમ્પોર્ટ ચાઇનાનો આવતો અને ડે બાય ડે વધતું જાય છે, તેને કેવી રીતના રોકવું એ પણ એક લઘુદ્યોગ ભારતીનો પ્રયાસ છે કે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ ડેવલપમેન્ટ માટે થઈને. તો અહીંયા અમે ફરી વખત મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત અંતર્ગત એક સ્પેશિયલ ડોમ તૈયાર કર્યો છે. 500થી ઉપર આયાત થતી વસ્તુઓ ત્યાં રાખી છે. બીજું, ગવર્મેન્ટમાં સપ્લાય કરવા માટે એક ઈ પોર્ટલ છે ગવર્મેન્ટનું, તો એ પણ અમે અહીંયા રાખ્યું, એમાં ફ્રી રજિસ્ટ્રેશન કરી દેશું. એટલે ઓવરઓલ ઉદ્યોગકારોને એ મોટો ફાયદો થાય એવો અમારો પ્રયાસ છે આ એક્સપો દ્વારા. એટલે રાજકોટમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અંદાજે 3 લાખથી પણ ઉપર લઘુ ઉદ્યોગો છે અને લઘુ ઉદ્યોગો આજે આપણે 40 ઉપર સેગમેન્ટમાં કામ કરી રહ્યા છે. તો સ્વાભાવિક છે કે રેલવેમાં અત્યારે જે લોકોને અમુક નોલેજ છે એ લોકો આપે છે, કોઈ વિદેશ એક્સપોર્ટ કરીને એ પાછો અહીંયા આવે છે. આ બધી વાતો અમે માનનીય રેલવે મિનિસ્ટરને વાત કરેલી અને એમના ધ્યાનમાં આવ્યું અને સેમ ડે અમને તરત તરત જ આ આખા જે એના રેલવે મંત્રાલયને સૂચના આપી અને એના ફલશ્રુતિમાં આજે આપણા આખા રેલવે આખા ભારતમાં, મને ગુજરાતમાં તો પહેલીવાર હિસ્ટ્રીમાં અને મને લાગે છે ભારતમાં પહેલીવાર આ બનાવ બને છે કે આવડા 3000 મીટરની અંદર તમામ આખા ભારતની તમામ રેલવેઓ અહીંયા આવી છે અત્યારે.
मैं Sunil Singh, senior PRO, Indian Railways. देखिए, लघु उद्योग का जो इंडिया इंडस्ट्रियल फेयर है, ये हर बार होता है। ये उसका 6th addition है और इस बार पहली बार ऐसा हुआ है कि इंडियन रेलवेज़ में ने इसमें पार्टिसिपेट किया है। और इसका हमारा मेन मोटिव ये है कि यहाँ की जो मैन्युफैक्चरिंग इंडस्ट्री है, यहाँ के जो एमएसएमई हैं, उनके साथ हम कॉन्टैक्ट स्टैब्लिश कर सकें, वो समझ सकें इंडियन रेलवेज़ की रिक्वायरमेंट्स को और वो अपनी मैन्युफैक्चर्ड जो उनके प्रोडक्ट्स हैं, जो पार्ट्स हैं, वो रेलवे को सप्लाई कर सकें। जी, बिल्कुल सही। यहाँ पे इंडियन रेलवेज़ का जो पवेलियन है, उसमें कुल मिला के 18 स्टॉल हैं, जहाँ पे हमारे इंडिया भर में जो मैन्युफैक्चरिंग यूनिट्स हमारे स्प्रेड हैं, जैसे इंटीग्रल कोच फैक्ट्री चेन्नई में है, जहाँ वंदे भारत बनती है, फिर कपूरथला में हमारा रेल कोच फैक्ट्री है, फिर बनारस लोकोमोटिव वर्क्स है। इस तरह के तमाम हमारे manufacturing units all over Indian Railways हैं। और इनके पास जब हम मैन्युफैक्चर कर रहे होते हैं, तो हम बहुत सारे पार्ट्स जो हैं वो वेंडर्स से लेते हैं, चाहे वो एक हैंडल है, चाहे वो ग्लास है, चाहे वो मिरर है, चाहे वो बेसिन है, चाहे टॉयलेट की फिटिंग्स हैं, इंटीरियर्स हैं, सीट्स हैं, सीट कवर्स हैं, वो सब हम मैन्युफैक्चरर्स से लेते हैं। तो मैन्युफैक्चरर्स जो हमारे स्टैंडर्ड्स के हिसाब से प्रोडक्ट बना सकते हैं, वो हमें सप्लाई करते हैं। Rajkot अपने आप में इंडिया का एक बहुत बड़ा मैन्युफैक्चरिंग हब है, जहाँ पे मेटल वर्क्स बहुत होते हैं, बहुत सारे पार्ट्स बनाए जाते हैं जो इंडिया भर में सप्लाई होते हैं। तो एक होता है जनरल टाइप के पार्ट्स बनते हैं जो जेनेरिक होते हैं, हर कोई यूज़ कर लेता है, और एक होते हैं इंडस्ट्री स्पेसिफिक होते हैं। रेलवे को इंडस्ट्री स्पेसिफिक पार्ट्स लगते हैं जो हमारे कोच के हमारे स्पेसिफिकेशंस हैं, जो RDSO से अप्रूव्ड स्पेसिफिकेशन, उस तरह के पार्ट्स बनाने होते हैं। इसके लिए यहाँ पे RDSO का भी स्टॉल लगा हुआ है कि मैन्युफैक्चरर्स को ये समझ में आए कि उनको अगर सप्लाई करना है तो उन्हें अपने प्रोडक्ट को कैसे RDSO के स्पेसिफिकेशंस के हिसाब से बनाना पड़ेगा और फिर वो उसकी रिक्वायरमेंट किस हमारी फैक्ट्री में होगी, किस यूनिट में होगी और वहाँ कैसे सप्लाई करना है, वहाँ का वेंडर कैसे बनना है, वहाँ पर रजिस्ट्रेशन कैसे होना है, वो सब वो यहाँ से जान सकेंगे। इंडियन रेलवेज़ को इससे बेनिफिट ये होगा कि हमें नए नए मैन्युफैक्चरर्स मिलेंगे, हमें कंपटीशन मिलेगा और बेटर पार्ट्स हमें मिल सकेंगे, हमारी सप्लाई बेटर हो सकेगी। हो सकता है किसी चीज़ के लिए हमारे पास लिमिटेड मैन्युफैक्चरर्स हों, उसकी कैपेसिटी उतनी नहीं हो, तो यहाँ पे नए मैन्युफैक्चरर्स बन जाएंगे, तो हमारा सप्लाई चेन जो है वो बेटर हो जाएगी हमारी।